નીદક અધમ નસાઈ, લોક બિલોક બનાઈ બસાઈ. બંધ હું કૌશલ્યા દિશી પ્રાસી, કીર્તિ જાસુ સંકલ જગમાસી. તેમણે પોતાની પુરીના રહેનારા સીતાજીની નિંદા કરનારા ધોબી અને તેમના સમર્થકો નગરના નર નારીના પાપ સમૂહનો નાશ કરી તેમને શોકરહિત બનાવી પોતાના લોકધામમાં વ્યવસાયા, જેની કીર્તિ સમસ્ત સંસારમાં ફેલાઈ રહી છે, એવી કૌશલ્યા રૂપી પૂર્વ દિશાની દિશાની હું વંદના કરું છું. પ્રગટ જસ જસ રઘુપતિ શશી સાર.